સુરતમાં કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક જાહેર સેવા કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. સુરતમાં કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જાહેર સેવા કેમ્પ યોજાયો હતો, તો અઠવા લાઇન્સ વિસ્તારમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક હજાર એક વિધવા બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ ઓછા વ્યાજ દરે લોન મેળવવામાં સહાય, વિના મૂલ્યે આયુષ્યમાન કાર્ડ, હેલ્થ ચેકઅપ કેમ્પ, ગરીબોને ભોજન જમાડવાનું, માનવ કલ્યાણ યોજના અને વિનામૂલ્યે ડોક્ટર દ્વારા આંખની તપાસ તથા મોતિયાનું ઓપરેશન કરાવવામાં આવ્યા હતા. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ સેવાઓનો લાભ લીધો હતો.
મારું નામ ગૌરાંગ કાંતિભાઈ ભાગ્યવાલા, મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ઉપપ્રમુખ. આજ રોજ ત્રેવીસ ચાર બે હજાર પચીસના રોજ મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી એક સેવા સેતુનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. એમાં એક હજાર એક વિધવાઓને સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આયુષ્માન કાર્ડ હતું, બ્લડ કેમ્પ હતું અને આંખની તપાસ, મોતિયાના ઓપરેશન એવી અનેક પ્રકારની સુવિધાઓ ફ્રીમાં રાખી હતી.
મહેમાનમાં કોણ કોણ ઉપસ્થિત હતા?
મહેમાનમાં શાસક પક્ષના નેતા શશીબેન ત્રિપાઠી હાજર હતા. વોર્ડ નંબર એકવીસના કોર્પોરેટર શ્રી અશોકભાઈ રાંદેરી હતા. વોર્ડ નંબર એકવીસના કોર્પોરેટર શ્રી સુમનબેન ગઢિયા હાજર હતા અને વોર્ડ પ્રમુખ શ્રી અમિતભાઈ જયસ્વાલ હાજર હતા અને યુવા મોરચા ઉપપ્રમુખ શ્રી ગૌરાંગભાઈ ભાગ્યવાલા હાજર હતા. એવા અનેક મહાનુભાવ હાજર હતા.
કેટલા વર્ષોથી આ કાર્યક્રમ કર્યો?
અમે છેલ્લા ચાર વર્ષથી આ કાર્યક્રમ કરીએ છીએ અને સેવાનો લોકોને લાભ અપાવીએ છીએ અને અત્યાર સુધીમાં બે હજારથી વધુ લોકોએ લાભ લીધો છે.
મારું નામ અમિત સીતારામ જેસવા, મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ.
જી, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
આજરોજ આજરોજ અમારા ટ્રસ્ટ તરફથી એક હજાર એક વિધવા બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવ્યું. વિનામૂલ્યે આયુષ્માન કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. આયુષ્માન કાર્ડ બનાવવા માટેનો કેમ્પ બી હતો, બ્લડ કેમ્પ, પછી આ મોતિયાનું ઓપરેશન ફ્રીમાં કરવામાં આવ્યું, આંખની તપાસ ફ્રીમાં કરવામાં આવી, પછી મેડિકલ ચેકઅપ આપણે ફ્રીમાં કરવામાં આવ્યું અને ટોટલ એક હજાર એક બહેનો, અમારા મત વિસ્તારની તમામ બહેનોને અમે એક હજાર એક બહેનોને મત ફ્રીમાં વિતરણ કરવામાં આવ્યું સાડીનું.
મહેમાનમાં કોણ કોણ ઉપસ્થિત હતા?
આમાં મહેમાનમાં અમારા બીએપીએસ સંસ્થાના ટ્રસ્ટી નવનીતભાઈ પટેલ, પછી બાપુશ્રી, પછી સ્વામીજીઓ, અમારા વોર્ડ નંબર એકવીસના તમામ કોર્પોરેટરો, અમારા શશીબેન શશીબેન ત્રિપાઠી નેતા શાસક પક્ષના, પછી અમારા તમામ કોર્પોરેટરશ્રી, પ્રમુખશ્રી, પછી અમારા તમામ ટ્રસ્ટીશ્રીઓ હાજર હતા.